Vadodara બિલ્ડરની ઓફિસમાંથી ચોરી થયેલું DVR શોધવા ફાયરબ્રિગેડ કામે લાગ્યું. અંતે પોલીસે કબજે લીધું. પાણીગેટ ન્યૂ હેવન બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાં જ કર્મચારીઓએ હાથફેરો કર્યો હતો. રોકડ રકમ છ પોઈન્ટ પાંચ લાખની ચોરી કરીને સીસીટીવીનું ડીવીઆર પણ ઉઠાવી ગયા હતા. આરોપીઓની પૂછપરછમાં ડીવીઆર કમલાનગર તળાવમાં નાખ્યો હોવાની કબૂલાત કરી હતી. આજવા રોડના ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાંથી છ લાખની રોકડ અને ડીવીઆર ચોરવાના ગુનામાં પાણીગેટ પોલીસે ઓફિસના બે કર્મચારીઓની રોકડા રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ સાથે ધરપકડ કરી છે. બંને મિત્રો ઓફિસની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ડ્રોઅરમાંથી છ લાખ ચોરીને સીસીટીવીમાં કેદ ન થવાય તે માટે ડીવીઆર પણ લઈ ગયા હતા અને લોનના હપ્તા ભરવા આરોપીઓને ચોરી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓની ધરપકડ બાદ પોલીસે ચોરાયેલું ડીવીઆર શોધવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં આરોપીઓની કબૂલાત પ્રમાણે કમલાનગર તળાવમાં જ્યાં ડીવીઆર ફેંકવામાં આવ્યું હતું ત્યાં ફાયર બ્રિગેડની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે કલાકોની જહેમત બાદ ડીવીઆર મળી આવતા પોલીસે કબજે લીધું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આજવા રોડ બહાર કોલોનીમાં રહેતા હમજા મેમણ ન્યૂ હેવન એસોસિએટના નામથી કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. તેમની હરીશ પેટ્રોલ પંપની બાજુમાં ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં ધરાવે છે અને બિલ્ડિંગ આઠમીએ સવારે સાઇટ ઉપર હતા ત્યારે પિતાએ ફોન કરીને ચોરી થઈ હોવાનું કહ્યું, જેથી તેઓએ ઓફિસ જઈને તપાસ કરતા છ લાખની ચોરી થયાનું જણાવ્યું. ઘટના બાદ પોલીસે તપાસ કરતા સલમાન સમીરભાઈ ઘોરી તેમજ બખ્તાર ખાન ઉર્ફે નવાબ પઠાણની ધરપકડ કરીને ચોરીની રકમમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખની રિકવરી કરવામાં આવી હતી. ચોરી પકડાય નહીં તે માટે ઓફિસના ડીવીઆરની પણ ચોરી કરાઈ હોવાથી પોલીસે ડીવીઆર જ્યાં ફેંક્યું હોય ત્યાં જઈને પંચક્યાસ કરીને કમલાનગર તળાવમાં સવારથી ડીવીઆરની શોધખોળ કરવા ફાયર બ્રિગેડની ટીમની મદદ લેવામાં આવી. ટીમ જ્યાં કલાકોની જહેમત બાદ ડીવીઆર મળી આવતા પોલીસે કબજે લીધું.